નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે શિક્ષકો માટેની એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, પીએમ શ્રી સૂર્ય એકલવ્ય સૈનિક સ્કૂલ, જે ખેરંચા, તાલુકો ભિલોડા, ડિસ્ટ્રિક્ટ અરવલ્લી ખાતે આવેલું છે. તેમાં વિવિધ સંવર્ગો માટેની ભરતી જાહેરાત આવી છે. જોઈએ વિગતવાર. તો Surya Foundation along with Tribal Development Department, the Government of Gujarat, is running PM Shri Surya Eklavya Sainik School, Kherancha for classes 6 to 12 for the tribal boys under the PPP model. Presently 450 મિત્રો વિદ્યાર્થીઓ છે અહીંયા સ્ટડી કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, ગુજરાત એજ્યુકેશન બોર્ડ ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત. તેમજ જે વિવિધ સંવર્ગો માટેની અહીંયા ભરતી આવી છે સ્કૂલમાં, જેમાં પ્રિન્સિપલ માટેની એક ભરતી છે મિત્રો. તેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ કરેલા હોય, એમએડ, બીએડ કરેલા હોય with more than 15 year experience, એટલે કે 15 વર્ષનો એક્સપિરિયન્સ છે, તેમજ 5 વર્ષનો experience principal as a higher secondary સ્કૂલમાં હોય. ઉંમર મર્યાદાની વાત કરીએ મિત્રો, તો 35થી 50 વર્ષની ઉંમર મર્યાદા છે અહીંયા. Candidate with experience in residential school will be preference, એટલે કે જે નિવાસી શાળાનો જેને અનુભવ હોય તેને અહીંયા અનુભવ પ્રિફરન્સ આપવામાં આવશે. પીજીટી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની ભરતી છે, જેમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અને ઇંગ્લિશ માટે MSc, BTech, MTech, MA in relevant subject કરેલ હોય તેમજ બીએડ એન્ડ 3 વર્ષથી વધુ એક્સપિરિયન્સ હોય હાયર સેકન્ડરી સ્કૂલનો, તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ટીજીટી એટલે કે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે ઇંગ્લિશ અને સોશિયલ સાયન્સ માટે, જેમાં બીએ, એમએ તેમજ રિલેવન્ટ સબ્જેક્ટ તેમજ બીએડ અને 3 વર્ષનો અનુભવ હોય તેમજ સેકન્ડરી સ્કૂલનો જે અનુભવ હોય તે ઉમેદવારો અરજી કરી શકશે. Physical training and drill instructor એટલે કે એક્સ સર્વિસમેન માટે ભરતી છે, જેમાં army PT and drill course qualified હોય, 50 વર્ષથી નીચેની ઉંમરના. તમે જોઈ શકો છો, કેરેક્ટર એક્સેમ્પલરી અને ટીટોટલર જેવી અહીંયા જરૂરિયાત છે મિત્રો. In addition to writing above special abilities qualification quantities, તમે જોઈ શકો છો મિત્રો, applicant are advised to describe their achievement. Additional information may be also include in CV and biodata. તમે જોઈ શકો છો, please send your application via above mention email by 8 the May 2024, એટલે કે 8 મે પહેલાં તમારે એપ્લિકેશન તમારે મોકલવાનું રહેશે. સ્કૂલ દ્વારા મિત્રો અહીંયા રેસિડેન્શિયલ એકોમોડેશન પ્રોવાઈડ કરવામાં આવશે. વાત કરશું એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો મિત્રો, ભારતીય વિદ્યાભવન જીઆઈપીસીએલ એકેડેમી, જે સીબીએસઈ એફિલિએટેડ સ્કૂલ છે મિત્રો, નાની નરોલી, તાલુકો માંગરોળ, જિલ્લો સુરત ખાતે આવેલી છે. જેમાં તમે જોઈ શકો છો, BVB's GIPCL Academy is looking for the following post at earliest. PGT એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ કેમેસ્ટ્રી માટે એક જગ્યા છે, મેથેમેટિક્સ પીજીટી માટે એક જગ્યા, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ મેથેમેટિક્સ માટે એક જગ્યા, પીઆરટી મેથેમેટિક્સ માટે બે જગ્યા, પીઆરટી કોમ્પ્યુટર માટે એક જગ્યા, ઓફિસ આસિસ્ટન્ટ માટે એક જગ્યા તેમજ લેબ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા માટેની ભરતી જાહેરાત છે મિત્રો. For further details log on to www.gipcl.com અથવા તો www.bharatiyavidyabhavans.gipcl.com પર તમે તે માહિતી મેળવી શકો છો. તમે જોઈ શકો છો, ભારતીય વિદ્યાભવન જે જીઆઈપીસીએલ એકેડેમી છે સીબીએસઈ અંતર્ગત, તેના માટેની આ ભરતી જાહેરાત હતી.
વાત કરશું એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી વિવેકાનંદ સ્કૂલ જે બાબરા ખાતે આવેલી છે, ઉમિયાનગર, ચિતલ રોડ, બાબરા, જિલ્લો અમરેલી ખાતે આવેલી છે, જેમાં અલગ અલગ જે શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવી છે. જેમાં પ્રી પ્રાઇમરી માટે મિત્રો pre PTC, PTC, BCom, BA, BSc કરેલા હોય તેવા શિક્ષિકા બહેનો માટેની ભરતી જાહેરાત છે. ધોરણ 1થી 5 માટે PTC, BA BEd, BCom BEd, BSc BEd કરેલા હોય તેવા ઉમેદવારો માટે ભરતી જાહેરાત છે. ધોરણ 6થી 8 માટે BA BEd, BSc BEd, BCom તેમજ બીએડ માટેની ભરતી જાહેરાત છે. ધોરણ 9 અને 10 માટે BSc, MSc, BEd, BA, MA BEd, BCom અને બીએડ માટે ભરતી જાહેરાત છે. ધોરણ 11, 12 કોમર્સ માટે એમકોમ, બીએડ, એમએ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ ડ્રોઈંગ, કોમ્પ્યુટર અને સ્પોર્ટ્સ માટેના શિક્ષકોની ભરતી જાહેરાત છે. ઓફિસ ક્લર્ક માટેની ભરતી જાહેરાત છે, જે કોમ્પ્યુટરના જાણકાર હોય. તમે જોઈ શકો છો, ઉપરોક્ત લાયકાત ધરાવતા શિક્ષકોએ સંપૂર્ણ વિગત સાથેની અરજી તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે શાળાએ રૂબરૂ સંપર્ક કરવાનો રહેશે. તમે જોઈ શકો છો, નવા સત્ર 2024-25 માટે આ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. કોન્ટેક્ટ નંબર નોંધી લેશો મિત્રો, વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. 9586102525 પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો આથી મિત્રો, શ્રી વિવેકાનંદ સ્કૂલ બાબરા અંતર્ગત ભરતી જાહેરાત. વાત કરશું શિક્ષકો માટેની એક નવી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Lancers Army School, one of the leading school in Surat, invites application of well qualified teachers. તમે જોઈ શકો છો, મધર ટીચર્સ માટેની ભરતી છે ઓલ સબ્જેક્ટ માટે, જેમાં મોન્ટેસરી ટ્રેન્ડ teacher હોય તેમજ ECC nursery trained teacher હોય તેના માટે જગ્યા છે. પીજીટી તેમજ ટીજીટી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ અને ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ ઇંગ્લિશ માટે એમએ બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. પીજીટી, ટીજીટી માટે સોશિયલ સાયન્સ માટે એમએ બીએડ માટે ભરતી જાહેરાત છે. Interested candidates should drop email their resume along with passport size photographs recently. London House, Dumas Road, Surat ખાતે જેનું ઈમેલ આઈડી છે મિત્રો, lancersarmy@yahoo.com અથવા તો info@lancersarmyschool.com પર તમારે મોકલવાનું રહેશે તમારો સંપૂર્ણ બાયોડેટા. કોન્ટેક્ટ નંબર નોંધી લેશો મિત્રો, 9512266600 પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો આથી મિત્રો, લેન્સર્સ આર્મી સ્કૂલ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત. વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ છે અહીંયા. ભારત સેવાશ્રમ સંઘ સંચાલિત ગુરુકુળ વિદ્યાપીઠ ન વર ધમણવાલા ગુજરાતી માધ્યમિક જે શાળા છે, ગુજરાતી માધ્યમ શાળા છે મિત્રો, તેમાં પ્રાથમિક વિભાગ માટે નીચે મુજબના લાયકાત ધરાવતા શિક્ષકો મદદનીશ શિક્ષકની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ કરેલા ઉમેદવારો, જે 2/5/2024ના રોજ ઓપન ઇન્ટરવ્યૂ રાખેલું છે મિત્રો. એટીડી એટલે કે ડ્રોઈંગ માટે મિત્રો, ચિત્રકામ જે છે તેના માટે અહીંયા 2/5 તારીખે 2 મે ઇન્ટરવ્યૂ રાખેલું છે. પીટીસી તેમજ બીએ બીએડ કરેલા ઉમેદવારો છે તેના માટે ગુજરાતી અને પર્યાવરણ વિષય માટેની જે છે ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, તારીખ 3 મે 2024ના રોજ ઓપન ઇન્ટરવ્યૂ રાખેલું છે. તમે જોઈ શકો છો, નોંધ આપેલી છે મિત્રો, ઉપરોક્ત લાયકાત ધરાવતા અનુભવી, નિષ્ઠાવાન, પ્રામાણિક અને સુશીલ ઉમેદવારોએ તારીખ 2/5/2024 ગુરુવાર તથા 3/5/2024 શુક્રવારના રોજ સવારે 9 કલાકે સ્વ હસ્તાક્ષરમાં લખેલી અરજી સહિત અસલ પ્રમાણપત્રો અને માર્કશીટ તેમજ અનુભવના તમામ સર્ટી સાથેના નીચેના સરનામે ઉપસ્થિત રહેવાનું રહેશે. મિત્રો, સરનામું તમે નોંધી લેશો: ગુરુકુળ વિદ્યાપીઠ, નવર દમણવાલા ગુજરાતી માધ્યમ શાળા, સુમુલ ડેરી રોડ, જીઆઈડીસી, કતારગામ, સુરત 8 ખાતે આવેલી છે મિત્રો.
તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. વાત કરશું મિત્રો શિક્ષકો માટેની એક ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, અહીંયા એજ્યુકેટર રિક્વાયર્ડ છે મિત્રો. વોક ઇન ઇન્ટરવ્યૂ છે. જીએસઈબી ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમ શાળા માટે પ્રી પ્રાઇમરી ઓલ સબ્જેક્ટ માટે ગ્રેજ્યુએટ તેમજ ગ્રેજ્યુએટ વિથ મોન્ટેસરી ટ્રેન્ડ હોય તેવા ટીચર્સ. પ્રાઇમરી માટે દરેક વિષય માટે પીટીસી, બીએડ, ડીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. સેકન્ડરી માટે ઇંગ્લિશ વિષય માટે ભરતી છે, જેમાં BA, MA, B Ed, M Ed કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. પ્રાઇમરી તેમજ સેકન્ડરી સ્કૂલ માટે કોમ્પ્યુટર તેમજ ડ્રોઈંગ માટે ભરતી જાહેરાત છે, જેમાં બીસીએ, એમસીએ, એટીડી કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ક્લર્ક માટે અહીંયા ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, પ્રાઇમરી જે pre primary section post coordinator તેમજ ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો, તો graduate, graduate with Montessori training હોય, ટ્રેન્ડ હોય તેવા ટીચર્સ માટે ભરતી જાહેરાત છે પ્રી પ્રાઇમરી માટે. Good communication skill and computer literacy is the must. Experienced candidate will get preference and interested candidates may walk with passport size photographs and resume સાથે 27 એપ્રિલ 2024ના રોજ સમય લખેલો છે, 3:30થી 6 વાગ્યા સુધી તમે હાજર રહી શકો છો. સિવિલાઇઝ મોડર્ન સ્કૂલ, જે હરિકૃષ્ણા સોસાયટી, નાના વરાછા, સુરત ખાતે આવેલું છે મિત્રો. મોબાઈલ નંબર અહીંયા આપેલા છે, 70484 50004 પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ હતી વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની શિક્ષકો માટેની નવી ભરતી જાહેરાત. વાત કરશું મિત્રો એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શિક્ષકો માટેની જરૂરિયાત છે મિત્રો. આગામી જે જૂન 2024-25થી શાળામાં જોડાઈ શકે તેવા અનુભવી શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. અહીંયા બાલવાટિકા માટે પ્રી મોન્ટેસરી, પીટીસી તેમજ ગ્રેજ્યુએટ કરેલા ઉમેદવારો માટે એક જગ્યા છે મિત્રો. પ્રાથમિક વિભાગ માટે પીટીસી તેમજ બીએ, બીએડ કરેલા ઉમેદવારો માટે અહીંયા એક જગ્યા માટે ભરતી જાહેરાત આવેલી છે. માધ્યમિક વિભાગ માટે બીએ, બીએડ અંગ્રેજી કરેલા હોય તો ઉમેદવારો તેમજ અન્ય ભાષા માટે એક એક જગ્યા છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા નોંધ આપેલી છે મિત્રો. રસ ધરાવનાર ઉમેદવારોએ અનુભવ, લાયકાત, સરનામું તેમજ મોબાઈલ નંબર તથા તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો સાથે સંપૂર્ણ ડોક્યુમેન્ટની ઝેરોક્સ સાથે અરજી 10 દિવસમાં નીચેના સરનામે કરવાની રહેશે. સરનામું મિત્રો નોંધી લેશો. પ્રમુખ શ્રી આર ટી પટેલ, શ્રી શારદા વિનય મંદિર, ગઢડા સ્વામીના મોહનનગર સોસાયટી, ગઢડા, તાલુકો ગઢડા ખાતે આવેલું છે મિત્રો. જિલ્લો છે બોટાદ. પિન નંબર છે 364750. તેમજ વધુ માહિતી માટે તમે અહીંયા કોન્ટેક્ટ કરી શકો છો. કોન્ટેક્ટ નંબર છે 9426476077 નંબર પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો આ હતી મિત્રો શિક્ષકો માટેની ભરતી જાહેરાત. વાત કરું છું મિત્રો નવી શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સર્વોદય ઇન્ટરનેશનલ સ્કૂલ, જે ગ્રેડ્સ કેજીથી 12 સુધી સીબીએસઈ તેમજ જીએસઈબી બોર્ડ અંતર્ગત સાયન્સ અને કોમર્સ અને આર્ટ્સ વિભાગ અંતર્ગત કાર્યરત છે મિત્રો. તેમાં રેગ્યુલર ડે સ્કૂલ અને ગર્લ્સ સ્કૂલ અંતર્ગત ટીચર્સ માટેની અહીંયા રિક્રુટમેન્ટ આવી છે. તમે જોઈ શકો છો, primary section, middle school and secondary and higher secondary CBSE તેમજ જીએસઈબી અંતર્ગત mathematics, science, accountancy, economics, English અને IT and PE માટે ભરતી જાહેરાત આવી છે, જેમાં અલગ અલગ પોસ્ટ માટે, જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો, તો graduates and post graduates with B.Ed કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ preferably with experience and capability to prepare student for NEET and JEE, GUJCET, CA, CS Foundation, CLAT and other competitive exams, તેના અંતર્ગત જે એક્સપિરિયન્સ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. એડમિન પોસ્ટ માટે અહીંયા ભરતી આવી છે, જેમાં વાઇસ પ્રિન્સિપલ, કોર્ડિનેટર તેમજ સીબીએસઈ અને જીએસઈબી માટે કોર્ડિનેટરની ભરતી જાહેરાત છે, જેમાં તમે જોઈ શકો છો, અટ્રેક્ટિવ સેલેરી અહીંયા તમને આપવામાં આવશે. ફ્રી ફૂડ તેમજ એકોમોડેશનની સુવિધા આપશે સિંગલ તેમજ આઉટ સ્ટેશન ટીચર્સ માટે. તમે જોઈ શકો છો મિત્રો, if you are passionate and dedicated teachers, please email your CV to secretary.pal@sarvodayschool.com પર. તેમજ 28 એપ્રિલે મિત્રો વોક ઇન ઇન્ટરવ્યૂ છે. તમે જોઈ શકો છો, 28 એપ્રિલ 2024ના રોજ રવિવારે સવારે 9થી 11 વાગ્યા સુધી. જે એડ્રેસ આપેલું છે મિત્રો, મવડી પાલ રોડ, તિલાલા ચોક, તમે જોઈ શકો છો, સેકન્ડ રિંગ રોડ, રાજકોટ ખાતે આવેલી છે મિત્રો આ સ્કૂલ, જેના કોન્ટેક્ટ નંબર છે મિત્રો, વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. 9409453300 નંબર પર વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો આ હતી મિત્રો જે સર્વોદય ઇન્ટરનેશનલ સ્કૂલ છે, જેના અંતર્ગત શિક્ષકો માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.